અમેરિકામાં રહેવાનું સપનું જોનારા લાખો લોકો માટે આવનારો સમય સહેલો નથી. નવા પોલિસી સંકેતો બતાવે છે કે લીગલ ઇમિગ્રેશન પર બહુ મોટી અસર પડી શકે છે. એમાં ગ્રીન કાર્ડ, ફેમિલી સ્પોન્સરશિપ અને પરમેનન્ટ રેસિડેન્સી જેવા રસ્તા હવે પહેલાંથી વધારે લિમિટેડ થઈ શકે છે. તો આપણે જોઈશું કે ડોનાલ્ડ ટ્રમ્પ સરકાર દરમિયાન લીગલ ઇમિગ્રેશનમાં કેટલો ઘટાડો થવાનું અનુમાન છે, કઈ કેટેગરીઝ પર સૌથી વધારે અસર પડશે અને યુએસમાં રહેનારા ઇન્ડિયન્સ માટે એનો શું મતલબ નીકળે છે. National Foundation for American Policy એટલે કે એનએફએપીના એક સ્ટડી પ્રમાણે ટ્રમ્પ સરકારની 4 વર્ષની ટર્મમાં યુએસની લીગલ ઇમિગ્રેશન કેપેસિટી 33%થી લઈને 50% સુધી ઘટી શકે છે. જો એમાં નંબર્સને સમજીએ તો એનો અર્થ છે કે લગભગ 15 લાખથી 24 લાખ લોકો ગ્રીન કાર્ડ નહીં મેળવી શકે, જે નોર્મલ ટ્રેન્ડમાં મળી શકતું હતું. હવે આંકડો ખાલી અનુમાન નથી, પણ વર્તમાન પોલિસી ડિસિઝન્સ પર આધારિત એનાલિસિસ છે. લીગલ ઇમિગ્રેશનની બેઝલાઇન સમજવી પણ જરૂરી છે. ફાઇનાન્શિયલ યર 2023માં અમેરિકાએ લગભગ 11.7 લાખ ગ્રીન કાર્ડ્સ જાહેર કરેલા. આ સ્પીડથી જો 4 વર્ષ ચાલ્યા હોત તો લગભગ 46.9 લાખ લોકોને પરમેનન્ટ રેસિડેન્સી મળી ગઈ હોત. પણ એનએફપીનું અનુમાન છે કે વર્તમાન પોલિસીસ પ્રમાણે આ સંખ્યા બહુ ઓછી રહી જશે અને લગભગ 15.4થી 23.6 લાખ સુધીના ઓછા ગ્રીન કાર્ડ જાહેર થશે. આ ઘટાડાની પાછળ કેટલાય પોલિસી ચેન્જીસને જવાબદાર માનવામાં આવે છે. એમાં રેફ્યુજી એડમિશન્સમાં ઘટાડો, યુએસ સિટીઝન્સના ઇમિડિયેટ રિલેટિવ્સ પર અસર પડનારા public charge rules, 39 countries પર ઇમિગ્રેશન બેન અને ડાયવર્સિટી વિઝાથી જોડાયેલા એક્શન સામેલ છે. આ બધું થઈને લીગલ ઇમિગ્રેશનના રસ્તાઓને વધારે અઘરા બનાવી રહ્યા છે. તો સૌથી મોટી અસર યુએસ સિટીઝન્સના ઇમિડિયેટ રિલેટિવ્સ પર પડવાની શક્યતાઓ છે. એનએફપીનું કહેવું છે કે ભાઈ, ટ્રમ્પ સરકાર દરમિયાન 9.4 લાખથી લઈને 16.5 લાખ સુધી ઇમિડિયેટ રિલેટિવ્સને ગ્રીન કાર્ડ નહીં મળી શકે. ઇમિડિયેટ રિલેટિવ્સમાં સ્પાઉસ, અનમેરિડ ચિલ્ડ્રન અને પેરેન્ટ્સ સામેલ હોય છે, જેમને મોટે ભાગે સૌથી સુરક્ષિત કેટેગરી માનવામાં આવે છે. આ ઘટાડાનું એક મોટું કારણ 16 ડિસેમ્બરે જાહેર કરવામાં આવેલું પ્રોક્લેમેશન છે. એમાં 39 દેશના લોકોને એમની એન્ટ્રીને બ્લોક કરવામાં આવી છે. આ ઓર્ડરની અસર એ લોકો પર પણ પડે છે જે યુએસ સિટીઝન્સના નજીકના સંબંધી છે. એનએફએપી પ્રમાણે ખાલી આ એક એક્શન જ દર વર્ષે લગભગ 76,000 લોકોના ઇમિગ્રેશનને રોકી શકે છે. એ વાત પર ડિપેન્ડ કરશે કે ભાઈ, એમને યુએસની અંદર રહેતા એડજસ્ટમેન્ટ ઓફ સ્ટેટસની પરમિશન મળે છે કે નહીં. એ સિવાય 14 જાન્યુઆરીએ એક ઇમિગ્રેશન ફ્રીઝ લિસ્ટ સામે આવ્યું, જેમાં 75 કન્ટ્રીઝના નામ છે. સ્ટડી એવું માનીને ચાલે છે કે આ દેશના લોકોને, આ દેશોના લોકોને ઇવેન્ચ્યુઅલી એપ્લાય કરી શકશે એ લોકો, પણ અનસર્ટેનિટી બનેલી છે. રિવાઇઝડ પબ્લિક ચાર્જ ક્રાઇટેરિયા પ્રમાણે 50%થી 100% સુધી એપ્લિકેશન રિજેક્ટ થઈ શકે છે. એ પણ એ વાત પર ડિપેન્ડ કરશે કે ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી અને સ્ટેટ ડિપાર્ટમેન્ટ રૂલ્સને કેટલું એ સ્ટ્રિક્ટ લાગુ કરે છે. પબ્લિક ચાર્જ રૂલ્સનો મિનિંગ એ જોવામાં આવે છે કે ભાઈ, નવા ઇમિગ્રન્ટ ભવિષ્યમાં યુએસ સરકાર પર આર્થિક બોજ તો નહીં બને ને?
તો ઇન્કમ, જોબ પ્રોસ્પેક્ટસ અને ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી જેવા ફેક્ટર્સને વધારે મહત્વ આપી શકાય દેશમાં. તો ઇન્ડિયન્સ ઇન the US માટે પોઈન્ટ એટલે મહત્વનો છે, કેમ કે ફેમિલી બેઝડ ઇમિગ્રેશનમાં ફાઇનાન્શિયલ ડોક્યુમેન્ટ્સની સ્ક્રુટિની હવે વધી શકે છે. આ પોલિસીઝની અસર ખાલી ફેમિલી સ્પોન્સરશિપ સુધી જ લિમિટેડ નથી. એની સ્પીલ ઓવર ઇફેક્ટ જ એ છે કે ભાઈ, એમ્પ્લોયમેન્ટ બેઝડ ગ્રીન કાર્ડ્સ પર પણ એની અસર પડી શકે. યુએસ ઇમિગ્રેશન લો પ્રમાણે જો ફેમિલી બેઝડ કેટેગરીમાં વિઝાસ અનયુઝ રહી જાય છે, તો કેટલાક કેસીસમાં એ એમ્પ્લોયમેન્ટ બેઝ કેટેગરીમાં શિફ્ટ થઈ શકે છે. ઇમિગ્રેશન એટર્ની એમલી ન્યુમનના કહેવા પ્રમાણે જો 75 કન્ટ્રીઝના લોકો ગ્રીન કાર્ડ માટે એલિજિબલ નથી રહેતા, તો ફેમિલી બેઝડ ક્વોટા અનયુઝ રહી શકે છે. એટલે એવી હાલતમાં આવનારા વર્ષોમાં આ ક્વોટા એમ્પ્લોયમેન્ટ બેઝ કેટેગરીઝને મળી શકે છે. જોકે પૂરેપૂરું એ વાત પર ડિપેન્ડ કરશે કે સ્ટેચ્યુ અને એડમિનિસ્ટ્રેટિવ પ્રેક્ટિસ હેઠળ અનયુઝડ વિઝાને કેવી રીતે કેરી ફોરવર્ડ કરવામાં આવે છે. હવે સવાલ એ છે કે યુએસમાં રહેનારા ઇન્ડિયન્સ એનાથી શું સમજે? તો સૌથી પહેલી વાત છે કે ઇન્ડિયન્સ પર ડાયરેક્ટ પ્રતિબંધની વાત તો નથી કહેવામાં આવી ને, પણ ઓવરઓલ સિસ્ટમ ટાઈટ થવાથી પ્રોસેસિંગ સ્લો અને સ્ક્રુટિની વધારે થઈ શકે છે. ફેમિલી બેઝડ એપ્લિકેશન્સમાં ડોક્યુમેન્ટ્સ, ઇન્કમ પ્રૂફ અને ટાઈમલાઇનને લઈને એક્સ્ટ્રા કેરફુલ રહેવું જરૂરી રહેશે. બીજી વાત કે એમ્પ્લોયમેન્ટ બેઝડ એપ્લિકન્ટ્સ માટે લોંગ ટર્મમાં મિક્સ્ડ ઇમ્પેક્ટ રહી શકે છે. જો સ્પીલ ઓવર થાય છે તો કેટલીક કેટેગરીઝનો ફાયદો મળી શકે છે, પણ એ ઓટોમેટિક નથી. પોલિસી ઇન્ટરપ્રેટેશન દર વર્ષે બદલાય છે. ત્રીજી અને સૌથી જરૂરી વાત છે લીગલ રાઇટ્સની. તો યુએસ લો પ્રમાણે દરેક એપ્લિકન્ટને ફેર પ્રોસેસનો અધિકાર છે. જો કોઈ એપ્લિકન્ટ પબ્લિક ચાર્જ કે પોલિસી ગ્રાઉન્ડ્સ પર ડિનાય થાય છે, તો એપ્લિકન્ટે રીઝન કહેવું જોઈએ. લીગલ એડવાઇસ લેવી અને પ્રોપર ડોક્યુમેન્ટેશન રાખવું આ સમયે બહુ વધારે જરૂરી થઈ જાય છે. એ પણ સમજવું જરૂરી છે કે ફેરફાર ઓવરનાઇટ નથી થતા. પોલિસીઝની અસર ધીમે ધીમે ટાઈમલાઇન્સ, એપ્રુવલ્સ અને કોટાઝમાં દેખાય છે, એટલે પેનિકની જગ્યાએ અવેરનેસ વધારે જરૂરી છે. ત્યારે આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને આવા જ વિડીયોઝ જોતા રહેવા માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.